ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક દાખલો જે વીસ છે એ ગણીએ. દાખલાની રકમ આપી છે. ધારો કે એક પાસાને તમે આકૃતિમાં બતાવ્યા મુજબ લંબચોરસમાં ક્ષેત્રમાં ફેંકો છો. આ જે તમારું એક લંબચોરસ ક્ષેત્ર જે છે એની અંદર તમારે પાસાને ફેંકવાનો જે છે અને તે પાસો એક મીટર વ્યાસ વર્તુળની અંદર પડશે તો એની સંભાવના કે શોધો. ટૂંકમાં આ એક લંબચોરસ આપેલ છે. અહીંયા મેં તમે તમે સમજી શકો એટલે લાલ કલરનું એક વર્તુળ આપેલ જે છે. તમારે બહારથી ફેંકવાનો જે પાસાને કે આ ક્ષેત્રની અંદર પડે, વર્તુળાકાર ક્ષેત્રમાં પડે, એની તમારે સંભાવના શોધવાની છે. ટૂંકમાં તમે લોકો કે મેળામાં જતા હો, જન્માષ્ટમીનો મેળો છે અથવા તો અન્યત્ર મેળા છે, એની અંદર આ પ્રકારના બધા પ્રયોગો હોય છે. રિંગ ફેંકવાનું હોય છે અને એમાં જુદી જુદી એ લોકો સ્કીમ આપે છે કે આની અંદર પડે તો આટલા ઘણા તમને પૈસાઓ રિટર્ન થાય, જે કાંઈ હોય તે. પણ ટૂંકમાં મારે એમ કહેવાનું છે, તમારે અહીંયા ઊભું રહી અને ફેંકવાનું જે છે આ ક્ષેત્રમાં પડે એની સંભાવના કેટલી. એટલે આપણે હવે દાખલાની ગણવાની શરૂઆત કરીએ. તો આપણે સૌથી પહેલા આ જે વર્તુળનું ક્ષેત્રફળ જે છે, સોરી, આ લંબચોરસનું ક્ષેત્રફળ છે એ આપણે શોધવું પડે. તો આપણે એવું લખશું કે પાસો લંબચોરસ ક્ષેત્રમાં પડે અથવા તો અથવા તો પાસો વર્તુળમાં પડે પડે. આથી આ ઘટના કેવી છે? સમસંભાવી છે. એટલે આ ઘટના છે સમસંભાવી છે. હવે દાખલા તરીકે આપણે પરિણામની કુલ સંખ્યા ગોતવી પડે સંભાવના માટે. તો તેથી કરીને આપણે લખશું લંબચોરસ નું ક્ષેત્રફળ નું લંબચોરસનું ક્ષેત્રફળ બધા લોકોને ખ્યાલ છે, બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળમાં બહુ સહેલું સૂત્ર છે, લંબાઈ અને પહોળાઈને તમારે ગુણાકાર કરો. તો લંબાઈ કેટલી આપી છે? અહીંયા તમારી લંબાઈ છે, બધું જ મેં વ્યવસ્થિત લખ્યું, લંબાઈ ત્રણ મીટર. આ તમારી લંબાઈ અહીંયા લખેલું છે લંબાઈ ત્રણ મીટર, તો બરાબર ત્રણ મીટર ગુણ્યા પહોળાઈ તમારી બે મીટર આપેલી જે છે. આ તમારી પહોળાઈ બે મીટર આજે આપી છે, આ બે મીટર, આ ત્રણ અને આ બે. ખ્યાલ આવી ગયો? આનો ગુણાકાર આવશે છ મીટર સ્ક્વેર, કારણ કે ક્ષેત્રફળ જે છે એટલે લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? છ મીટર સ્ક્વેર. એટલે તમારી જે પાસો જે છે આ સિવાય ક્યાંય પડવાનું નથી, લંબચોરસ ક્ષેત્ર સિવાય ક્યાંય પડવાનું નથી. તો તેથી કરીને લખાય પરિણામોની કુલ સંખ્યા આ જે તમારે એવું છ મીટર સ્ક્વેર આવશે, છ મીટર સ્ક્વેર. ચાલો, આ તમારી પરિણામની સંખ્યા. અને આ પરિણામોની કુલ સંખ્યા હું અહીંયા લખી નાખું, કારણ કે આપણે અહીંયા જશે પરિણામોની કુલ સંખ્યા, અથવા તો અહીં કૌંસમાં લખું કુલ પરિણામો, કુલ પરિણામો જે શબ્દ તમે લખો તે. ચાલો, કારણ કે આપણે આ કુલ પરિણામની સંખ્યા છે, સંભાવનાનું સૂત્ર જે છે, તો આપણે આની જરૂરિયાત ઊભી થશે એટલે હું અહીં લખું કે કુલ પરિણામની સંખ્યા કેટલી થશે તમારે? છ મીટર સ્ક્વેર. ચાલો, હવે હવે આપણે ઘટના એ તરફ જઈએ તો આપણે લખશું એક મીટર વ્યાસ વ્યાસ ધરાવતા વર્તુળની અંદર પડે. હવે પાછું આ વર્તુળની અંદર પડે એ ઘટના આપણે લેશું. ચાલો, તો આપણે હવે એવું લખશું કે ઘટના એ બરાબર, આની કઈ જરૂર છે નહીં. ચાલો, તો આપણે એવું લખશું હવે કે ઘટના અહીંથી લખીએ, ઘટના એ બરાબર એ જે છે પાસો વર્તુળની અંદર પડે. ચાલો, આ પાસો જે છે અહીંથી તમે ફેંકો તો આ વર્તુળની અંદર પડે. આ પહોળાઈ બે મીટર અહીંયા લખું. ચાલો, હવે આની અંદર પડે તો આપણે કેમ અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવું, કેમ આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધવું પડે? તો તેથી કરીને વર્તુળનું ક્ષેત્રફળ એ સૂત્ર પણ સાવ સહેલું છે. વર્તુળનું ક્ષેત્રફળ શું છે? પાય ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ, ત્રિજ્યાનો વર્ગ એટલે પાય ગુણ્યા ત્રિજ્યાને તમે આર કયો, આર નો સ્ક્વેર. જો હવે તમને દાખલાની અંદર જે આપી છે વિગતો તે આપણે જોઈએ. દાખલાની અંદર તમને આપ્યું છે વર્તુળનો વ્યાસ આપેલો છે. જો અહીંયા લખેલું છે વર્તુળનો વ્યાસ તમારે એક મીટર આપેલો છે. તો વ્યાસ એટલે ત્રિજ્યા, એટલે વ્યાસને તમે બે વડે ભાગો તો તમારી ત્રિજ્યા મળે. તમારો વ્યાસ એક મીટર આપ્યો છે, એકને તમે બે વડે ભાગશો તો એકના છેદમાં બે મીટર તમારી ત્રિજ્યા મળે. તો અહીં આપણે લખશું અહીં આર બરાબર એકના છેદમાં બે, આ મીટર તમારે આપેલી છે અહીંયા, આ આપણે અહીંયા આપેલી છે. આ જે વાત છે, આ વર્તુળની આ ત્રિજ્યા આ કેટલી થાય? એકના છેદમાં બે મીટર. હવે આપણે આગળ જઈએ તો પાઈના પાઈ રાખશું, આર બરાબર એક દૂત્યાંશ એટલે ગુણ્યા એક દૂત્યાંશનો વર્ગ, એક દૂત્યાંશનો વર્ગ એટલે બે વાર એક દૂત્યાંશ કરે, પાઈ ગુણ્યા એક દૂત્યાંશ ગુણ્યા તમારે એક દૂત્યાંશ બરાબર પાઈના પાઈ ગુણ્યા, આપણે મીટર મીટર શબ્દ લખો લખી નાખીએ, આ છેલ્લે લખશું. ચાલો, એક ગુણ્યા એક એટલે એક, બે ગુણ્યા બે એટલે ચાર, અને એકમ તમારો મીટર છે એટલે મીટર ગુણ્યા મીટર એટલે અહીં આવશે મીટર સ્ક્વેર. આ તમારું વર્તુળનું ક્ષેત્રફળ તમારું મળશે. આ વક્ષ એટલે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય છેદમાં એકના છેદમાં ચાર, અને આનો તમારે ગુણાકાર કરવો હોય તો કરો, તો પાઈના છેદમાં પાઈ ગુણ્યા એટલે પાઈ ને ચારના ચાર મીટર સ્ક્વેર. ચાલો, આ તમારું વર્તુળનું ક્ષેત્રફળ. તો હવે આપણે આ મેં સંભાવનાનું સૂત્ર લખ્યું છે, પી બરાબર સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા અને પરિણામની કુલ સંખ્યા. અહીંયા આવશે પરિણામોની કુલ સંખ્યા. આ આ જે આવશે તમારે તો એમ લખાય, તેથી કરીને સાનુકૂળ પરિણામની સંખ્યા કઈ આવશે? આ જે હોય એ સાનુકૂળ પરિણામ, આ જે આવશે સાનુકૂળ પરિણામની સંખ્યા આવશે એટલે કેટલી આવશે? પાઈના છેદમાં ચાર મીટર સ્ક્વેર. ચાલો, આ તમારે આવશે. તો હવે આપણે એ અહીંયા આપણે હવે લખીએ તો સાનુકૂળ પરિણામોની સંખ્યા એ છે પાઈના છેદમાં પાઈના છેદમાં ચાર મીટર સ્ક્વેર, એના છેદમાં પરિણામોની કુલ સંખ્યા. તો પરિણામોની કુલ સંખ્યા કેટલી છે? છ મીટર સ્ક્વેર. અહીંયા આવશે છ મીટર સ્ક્વેર. ચાલો, આ મીટર સ્ક્વેર અને આ મીટર સ્ક્વેર તમારે ઉડી જાય તો શું આવશે? પાઈના છેદમાં ચાર અને આ જે છેદ છે એમનેમ રહેશે, તો પાઈના છેદમાં ચોવીસ છે. એ આ રીતે તમારે જવાબ આવશે. ખ્યાલ આવ્યો? ફરીવાર તમને નો ખ્યાલ હોય તો કહી દઉં કે સૌથી પહેલા તમારે આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ, એ પણ તમને ખ્યાલ છે. લંબચોરસનું ક્ષેત્રફળ ત્રણ દુડે છ મીટર સ્ક્વેર. આ છ મીટર સ્ક્વેર એ તમારે કુલ પરિણામોની સંખ્યા આવશે, બરાબર છે? હવે ત્યાર પછી આ વર્તુળનું ક્ષેત્રફળ જે છે એનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર, પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ. આર તમારે વ્યાસ તમારો એક આપ્યો છે, એના અડધા એટલે એકના છેદમાં બે જે આવશે. આ સૂત્રની અંદર કિંમત મૂકશો વર્તુળનું ક્ષેત્રફળ, તો એકના છેદમાં બે નો સ્ક્વેર, આ ભૂસાઈ ગયો, હાથ થઈ ગયો એટલે. ચાલો, આ સ્ક્વેર છો એટલે બે વાર કરો, એક દૂત્યાંશ એક દૂત્યાંશ અને એક ગુણ્યા એક એટલે ચાર. આ રીતે તમારે કુલ સાનુકૂળ પરિણામની સંખ્યા મળશે. અહીંયા પાસો પડે એ તમારા સાનુકૂળ પરિણામ છે. તો આપણે આ પછી સૂત્રમાં આ બધું મૂક્યું. આ પાય ચાર છે એ છેદમાં આવશે એટલે ચાર અને છ નો ગુણાકાર આવે અને મીટર મીટર સ્ક્વેર એ ઉડી જાય એટલે પાયના છેદમાં ચોવીસ છે. એ આ રીતે તમારે દાખલાનો જવાબ આવશે. આ થોડો તમે લોકો છે તૈયારી કરજો, કદાચ આવો દાખલો પરીક્ષામાં પૂછાય. ખાસ કરી સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું છે એ થોડો આ દાખલો એકાદ વાર એકાદ બે વાર જોઈ લેવો. ચાલો આગળ એનો દાખલો. તમારી સાથે અભ્યાસ કરતા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.